નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar શહેર અને જિલ્લામાં યોજાનાર દસમા તબક્કાના sevasetu કાર્યક્રમ swachchhata hi sewa અને ek ped maa ke naam પ્રોગ્રામ અંતર્ગત પત્રકાર પરિષદ યોજાઈ હતી. મહાનગરપાલિકા કચેરી ખાતે યોજાયેલ પત્રકાર પરિષદમાં mayor Bharatbhai Barad, collector R K Mehta, municipal commissioner Sujit Kumar, મહાનગરપાલિકા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજુભાઈ રાબડિયા, જિલ્લા વિકાસ અધિકારી જી એચ સોલંકી, નિવાસી અધિક કલેક્ટર ગોવાણી સહિતના ઉપસ્થિત રહ્યા હતા. કલેક્ટર, કમિશનર સહિતના અધિકારીઓએ sevasetu કાર્યક્રમ સહિતના આયોજનો અંગે માહિતી આપી હતી.
swachchhata hi sewa એ કાર્યક્રમનું આપણે અમલ કરવા જઈ રહ્યા છે. સત્તરમી સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર સુધી ભારત સરકારનું શેડ્યુલ છે અને આપણે ગુજરાત રાજ્યમાં એકત્રીસ ઓક્ટોબર સુધી નાના મોટા કાર્યક્રમો કન્ટિન્યુઅસલી કરતા રહીશું. આની અંદર આપણે જાહેર માર્ગોની સફાઈ કરીશું, સરકારી બિલ્ડિંગોની સફાઈ કરીશું.
કે આગામી સત્તર તારીખથી આપણે ત્રણ મોટા કાર્યક્રમો આપણે શરૂ થવા જઈ રહ્યા છે. એક બાજુ આપણે સમગ્ર દેશમાં swachchhata hi sewa પખવાડિયુંનું આયોજન થવાનું છે. બીજી તરફ ek ped maa ke naam ના પણ એક વૃક્ષારોપણ અભિયાન પણ ચાલવાનું છે. ત્રીજી રાજ્ય સરકારની એક ખૂબ સફળ યોજના એટલે સેવા સેતુનો પણ આપના સત્તર તારીખથી જ આપનો શરૂઆત થઈ થવાનું છે. તો આ ત્રણેય વિષયોને લઈને એક સત્તર તારીખથી એક મોટો અભિયાન આપના દરેક દરેક આખા ગુજરાતમાં થાય છે, સાથે સાથે આપના જિલ્લામાં પણ થવાનું છે.
sevasetu કાર્યક્રમનો લાભ લેવા તેમજ સ્વચ્છતા અને પર્યાવરણલક્ષી કાર્યક્રમોમાં જોડાવા લોકોને અનુરોધ કરાયો છે.